રંગલાની રંગતમોદીજી નો માભો અને વિપક્ષના ખ્વાબો. તે હેં વનમાળી, આ ન્યૂ ઇન્ડિયા કંપની સત્ર બોલાવીને શા જગન ભડાકા કરવાની હશે? કાકા, હવે ઇન્ડી કે ઇન્ડિયા ગઠબંધન જેવું કશું રહ્યું નથી. ગઠબંધન અકબંધ થયું તું જ ક્યાં? શરૂઆતમાં બે-ત્રણ સભાઓમાં 13 જેટલા પક્ષોએ એકબીજાના હાથ પકડીને ઊંચા કરી કરીને ભાજપને ઘરભેગી કરી દેવાનો જુસ્સો બતાવ્યો. પણ પછી જેમ જેમ ચૂંટણીઓ આવતી ગઈ તેમ તેમ બધાએ પોત પ્રકાશવા માંડ્યું. એક ઉત્તરમાં જાય, બીજું દક્ષિણમાં. ચૂંટણીની વાત હોય તો બધા પોતપોતાની રીતે બંધનફોક કરીને છેડો ફાડી નાખે ને મોદીજીનો માભો સતાવે ત્યારે એમના ખ્વાબો સરી પડતા લાગે એટલે પાછી ઇન્ડી એકબીજા સામે જુએ, અલ્યા હવે શું કરીશું? એમ ઇન્ડીનું ગાડું હચમચ્યા કરે છે. પણ રંગલા, મરચાંની ધૂણી કરીને વિશેષ સત્રનું આહ્વાન કર્યું હતું એનું કેમ થયું? આ વનમાળી કહે છે એવું વિશેષ સત્ર બાબતે પણ દેડકાની પાનશેરી જેવું જ. શરદ પવાર અને કેજરીવાલ કહે છે અમે કોંગ્રેસ સાથે નથી. શરદ પવારની વાત લેખાની છે. એ કહે છે વિશેષ સત્રથી દેશની છબીને ધક્કો લાગશે. બાકીની ઇન્ડી બ્લોકની બેઠકમાં આપ પાર્ટી ગેરહાજર રહી. વળી વડાપ્રધાન મોદીને પત્ર લખ્યો તેમાં પણ એમનું મતતું નથી. બોલો, હવે આમાં શું સમજવું? આ સંઘ કાશીએ પહોંચે એમ લાગે છે? અને રંગલા, કલકત્તાવાલી પણ કોંગ્રેસ સાથે મતભેદ ધરાવે છે. ટીએમસી ઈચ્છે છે કે આ અભિયાનમાં ઇન્ડીના નેતૃત્વનો તાજ એમના શિરે હોય. રંગલા, વનમાળી, આ ટોળકીનો ઈરાદો મને જુદો લાગે છે ભઈ. મોદીને સીઝફાયરના મુદ્દે સકંજામાં લેવાનો બંદોબસ્ત કરવાની વેતરણમાં લાગે છે ને? અલ્યા, કયા દહાડે આ ટોળકી એવું કરતી નથી? એમાં નવું શું હોય છે? અને માનો કે મોદીજી સંરક્ષણ મંત્રી કે ગૃહપ્રધાનને હવાલો આપે ને પછી આ મંડળીને વોકઆઉટ કરવાનો ચાન્સ મળે અને એમ કરીને બધા રાષ્ટ્રની સેવા કર્યાનો જશ લઈ ગાંધી પ્રતિમા પાસે જઈ ગાંધી રસ્તે ચાલ્યાનો સંતોષ લે. એટલે અત્યારે તો એક બાજુ મોદીજીનો માભો અને બીજી બાજુ વિપક્ષના ખ્વાબો, એમ જ ને?